પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરીના ગુનામાં અંજારના બે યુવાન ઝડપાયા. મુન્દ્રા તાલુકાના પ્રાગપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે મહિના અગાઉ થયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ચોરીના આ કેસમાં નાસતા ફરતા અંજારના બે યુવાનો રફીકશા અલીશા સૈયદ અને સબીર ભાકરશા શેખ પોલીસને હાથે ઝડપાઈ ગયા છે. પોલીસ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર, રફીક સૈયદ અને શબીર શેખ પ્રાગપર ચોકડી વિસ્તારમાં હાજર હોવાની હકીકત જાણવા મળતા તાત્કાલિક સ્થળ પર કાર્યવાહી કરી બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસે બંનેની ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી છે. નોંધનીય છે કે રફીક અલીશા સૈયદ સામે અગાઉથી અંજાર અને ભચાઉ પોલીસ સ્ટેશનમાં ચોરીના ત્રણ ગુના નોંધાયેલા છે, જે તેને આ પ્રકરણમાં વધુ શંકાસ્પદ બનાવે છે. આ કામગીરીમાં પ્રાગપર પીઆઈ હાર્દિક ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દિનેશ ધોરિયા અને તેમની ટીમ ભરતકુમાર ગેલોત, ગિરીશ ચૌધરી, ઈશ્વરકુમાર ચૌધરી અને મહેશ ચૌધરી દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.